વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઉમિયા કેમ્પસ ખાતે ઉજવણી કરાઈ. સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ.
ભરવામાં આવ્યા છે. તદુપરાંત ગ્રીન કવર વધે, એની સાથે સાથે પર્યાવરણનું જતન થાય એ માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એએમટીએફ દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર સીએનજી અને ઇલેક્ટ્રિક બસો આજથી શરૂ કરવામાં આવે છે. લોકો પબ્લિક સુવિધાના સાધનો વધારે વાપરે, મેટ્રોની કનેક્ટિવિટી વધે એ માટે બોપલ હોય, સાઉથ બોપલ હોય, વસ્ત્રાલ હોય, નાના ચિલોડા હોય, રિંગ રોડના ફરતેના લોકો આ મેટ્રોની કનેક્ટિવિટીનો ઉપયોગ કરે એ માટે આ વિસ્તારની અંદર એએમટીએફ દ્વારા બસો દોડાવવામાં આવશે. આગામી સમયગાળા દરમિયાન જે પણ વિસ્તારમાં મેટ્રોની કનેક્ટિવિટી બાકી હશે તે વિસ્તારની અંદર એએમટીએફ દ્વારા બસો દોડાવવામાં આવશે. પરિણામે જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, શહેરનું તાપમાન ઘટે એ માટે આ ઇલેક્ટ્રિક બસો એ શહેરીજનો માટે ફાયદારૂપ થશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.